ગુરુજનો તથા મારી સાથે અભ્યાસ કરતા સેમ ટુ અને ફોરના તાલીમાર્થી મિત્રો, મોડાસામાં પસાર કરેલા બે વર્ષની કેટલીક સોનેરી યાદો. પહેલાં બીડીસાની યાદો. કોઈનો પરિચય સાંભળી પરિચય મિલન વખતે વધેલા ધબકારા યાદ આવશે. તેરી આરાધના શબ્દ સાંભળતા જ તને પ્રાર્થના સભા યાદ નહીં આવે? ઝીણી ઝીણી બાબતોથી જીવન કલાઓ શીખવતા સ્નેહ સિંધુ આચાર્ય સરને તું કેમ ભૂલીશ? સારું જીવવું છે સાંભળી પિતુતુલ્ય મકવાણા સરને કેમ ભૂલીશ? બાળપણની યાદ અપાવતા તને રાવળ સરની યાદ નહીં આવે? હાસ્યમય રૂમઝૂમ રૂમઝૂમ શાયરીને સાંભળતા તને રાઠોડ સરની અદાથી છલકાતી આંખો યાદ આવશે. અહેવાલને વાર્તાનું નામ સાંભળતા તને ભાવના બહેનની હૂંફભરી આંખો નહીં યાદ આવે? નેતા બનવાની ઈચ્છા હોય તો શિવાભાઈ સાહેબનું માર્ગદર્શન જીવનમાં તો છે જ ને? શિક્ષક વિદ્યાર્થી વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધને ઉજાગર કરતા મિતેશભાઈ સાહેબની યાદ તો આવશે જ ને? ક્યાંક સભામાં રમૂજી વાત નીકળતા જયેશભાઈ દોશી સાહેબનો સ્વભાવ યાદ આવશે. ફીની નોટના નંબર લખાવતા તું મહેશભાઈને કેમ ભૂલીશ? ને સ્કોલરશીપ મળતાની સાથે જ ભાવેશભાઈની યાદ તો આવશે જ ને? છાપું વાંચતા વાંચતા તને પુસ્તકાલયમાંના અરુણાબેનની યાદ આવશે. ને કોલેજમાં આવતાની સાથે જ મીઠો આવકારો આપતા મેહુલભાઈને કેમ વિસરીશ? ને જ્યારે ક્યાંક નજરે પડેલા પડશે રોલઅપ બોર્ડ પર ત્યારે તને માઇક્રો ટીચિંગ યાદ આવશે. પહેલી વાર સ્ટેજ પર પગ ભયથી પગમાં આવેલ પહેલી વાર સ્ટેજ પર ભયથી પગમાં આવેલું કંપન યાદ આવશે. હોસ્ટેલમાં રહીને ઘરની હૂંફ અપાવતો એ હોમરૂમનો તાસ યાદ આવશે. વ્યસ્ત જીવનમાં ક્યારેક રોજિંદીનું પાનું ખોલીશ તો તને ખુશીઓથી જીવન જીવનમાં માણેલી યાદો યાદ આવશે. પર્સનાલિટીની વાત યાદ આવતા ફિનિશિંગની છટાદાર તાલીમ આપતા ગોર સરને કેમ ભૂલીશ? સમયનો પડકાર આપી રાત જાગ્યા રાત જાગીને પૂરા કરેલા સબમિશન યાદ આવશે. જ્યારે આવશે પ્રશ્નોત્તરીનો સમય ત્યારે તું પૂજ્ય મોદી દાદાને કેમ વિસરીશ? ને દિવાળી દિવાળીની મીઠાઈ ખાઈને કોલેજ કોલેજની શુભેચ્છા ચિઠ્ઠીને તું કેમ વિસરીશ? ગેલેરીમાંના ફોટા જોઈને બેન્ચ પર કરેલી મિત્રો સાથેની મસ્તી તો યાદ આવશે જ ને? નાસ્તો કરતાં મળેલા અલ્પહાર શબ્દની કોલેજની યાદ અપાવશે. ને જોતાં જ દડો બેટ તને ધમાલભરી કોલેજ ક્રિકેટ ટીમની યાદ આવશે. જ્યારે ઉજવાશે તારો બર્થડે ત્યારે તને મળેલા લાગણીભર્યું બર્થડે કાર્ડ કેમ વિસરાશે? વરરાજાના હાથમાં ગજરો જોઈને તને ફૂલછડી બનાવતી બહેનોની યાદ નહીં આવે? કુહાડી જોતાં જ યુજીસીમાં ભજવેલ નાટકનો કઠિયારા તને કેમ વિસરાશે? રિસેસની સુખદ પળોમાં પીધેલી ચાચાની ચા તને યાદ નહીં આવે? જ્યારે જીવનમાં કોઈ કોઈ ટોકશે ત્યારે રોકટોક વગરના હોસ્ટેલ વોર્ડન શ્રી ધુળાભાઈ યાદ તને નહીં આવે? જ્યારે કોઈ પ્રેમથી જમાડશે તો તને સ્નેહી મિત્રો યાદ આવશે. પકોડી જોઈને પકોડી જોઈને ખાવાની જીદ કરતી હોસ્ટેલવાળી બહેનો રોહિણી અને ચિલકા યાદ નહીં આવે?
થિયેટરમાં મૂવી જો મૂવી જોતા એટલાન્ટામાં મિત્રો સાથે જોયેલું પુષ્પા તને યાદ નહીં આવે. શાળામાં જતા બાળકોને જોઈ આપણે આપેલો માઇક્રો પાઠ અને વાર્ષિક પાઠ યાદ આવશે. નાના બાળકોની મસ્તી કરતા જોઈ મને મારા મિત્રોની યાદ આવશે. અંતે એટલું જ કહીશ કે અંતરની ગહેરાઈઓ ખોદીએ તો કોલેજની યાદોની અંતરની ગહેરાઈઓ ખોદીએ તો કોલેજની યાદોની માળા જરૂર મળશે, કારણ કે જીવનના અરીસામાં જ્યારે તું ઝાંખીશ ત્યારે તારા પ્રતિબિંબ સાથે કોલેજની યાદ આવશે. અંતે એટલું જ કહીશ કે ફરી ઝીણી ઝીણી બાબતો શબ્દ ક્યારેક મારી કાને પડશે ત્યારે મને આપણી કોલેજના શ્રી પ્રિન્સિપાલ બીડી પટેલ સાહેબની ખૂબ જ યાદ આવશે. અંતે એટલું કહીશ કે મોડાસાનું નામ પડશે ને ફરી હૈયે ધબકશે એકવાર B D Shah college. Thank you.